હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મિત્રો અત્યારના વાગી ગયો છે એક વાગી ગયો છે મિત્રો, અને આજ થઈ ગયો છે રવિવાર. અને આજ છે મિત્રો રવિવારની રજા મિત્રો. અને આપણે કેટલા દિવસ પછી વ્લોગ ઉતાર્યું છે મિત્રો, એનું કારણ છે કેમ કે છે ને ટાઈમ રહેતો નથી મિત્રો. સવારથી સવારે આઠ વાગે ઓફિસે જવાનું, સાંજે આઠ વાગે આવવાનું મિત્રો. રોજ આખો દી ઓફિસે જવાનું હોય તો મિત્રો ક્યારે વ્લોગ ઉતારવું? તો આજ રજા હતી તો મેં કીધું વ્લોગ બનાવીને આવું મિત્રો. હવે છે ને તો ડેઈલી વ્લોગ બનાવવાનો છે આપણે, કેમ કે હવે છે ને પાંચ સાત દિવસ ઓફિસે જવાનું છે મિત્રો, અને દિવાળીનું વેકેશન પડવાનું છે મિત્રો થોડાક દિવસમાં. તો હું છે પછી આપણે દેહમાં જવું મિત્રો ગામડે, એટલે પછી વ્લોગ હવે બનાવતા રહેવું, રોજ ડેઈલી બનાવવાનું ચાલુ કરી દેવા છે મિત્રો પાછા. કેમ કે હવે તો ટાઈમ મળશે, આખો દી રજા જ છે હવે મિત્રો, વેકેશન પડશે એટલે ચાર પાંચ દિવસ જવાનું છે, સોળ તારીખ સત્તર તારીખ લગી, પછી છે ને વેકેશન પડવાનું છે મિત્રો. તો અત્યારે જાઉં છું છે ને કિશોર કાકાના ઘરે મિત્રો, આપણા કાકાના ઘરે જાઉં છું મિત્રો. કેટલા દિવસથી ફોન કરે છે મિત્રો, કાંઈ ટાઈમ રહેતો નહોતો મિત્રો, રજા છે ને કાંઈ રહેતી નહોતી. દર રવિવારે આવે તો દર રવિવારે કાંક ને કાંક કામ હોય, કાંક ક્યાંક બહાર જવાનું હોય. તો મિત્રો છે ને આજ છે ને નવરો હતો ને તો મિત્રો ના જાતા હું મિત્રો. તો હાલો મિત્રો ના આવ્યો હવે કિશોર કાકાના ઘરે, તો ભાઈ ના જઈને જ મળ્યું. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. મિત્રો અત્યારે આવી ગયા છે આપણે કાકાના ઘરે મિત્રો. અત્યારે ઓલા દોઢ વાગી ગયો છે મિત્રો, કારનો પોગી ગયો. પછી છે ને ઘડીક બેઠો છે, આ પાણી પીધા મિત્રો, સરસ મજાના આવે છે ને મિત્રો. હું વૈભવ બે બેઠા છે, તમે જોવો મિત્રો. અને કાકા ગયા છે ઓફિસે મિત્રો, હમણાં આવશે અને બપોર લગીન ચાલુ છે. પછી હમણાં કાંક જોઈ કાંક આવી, નકર પછી છે ને આરામથી બેવી, પછી ચાર પાંચ વાગે ઘર ભેગા થઈ જાય મિત્રો. તો છે ને બના રહેજો બ્લોગમાં, આપણે આગળ મળીએ. અને રંજીત કાકા અત્યારે આવ્યા છે સીટું દેવા. તમે જોવો મિત્રો સીટું છે, અને રંજીત કાકા ઉપર ગયા છે મિત્રો, કેમ કે નાથી છે ને લીપ આવવા દે ને તો આપણે સીટું મેકવાની છે અહીંયા. હું મિત્રો છે ને હું ને રંજીત કાકા બે આવ્યા છે, હમણાં આવવા દે લીપ. હે હા, તો છે ને મિત્રો લીપ આવે ને એટલે સીટું મેકી દઉં, પછી જવાનું છે ઘર બાજુ. તો હાલો મિત્રો હમણાં લીપ આવે ને પછી તમને મળું. તો મિત્રો બના રહેજો બ્લોગ. તું જાય છે ઉપર મિત્રો, આવી દીધી છે રંજીત કાકા ઉપરથી મિત્રો, બટન દબે છે ને જાય છે તમે જો. તો હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. આવી ગયા બળુ કાકાની ઓફિસ અને આ જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે એમ બધા, તમે જો મોટા બધા નાસ્તો કરવા બેઠા છે મિત્રો. તો હાલો પેલા મિત્રો નાસ્તો કરી લઈને પછી તમને મળ્યું. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. વાગી ગયા છે કેટલા, નવ વાગી ગયા છે અને આપણે વિયાવા હતા મિત્રો સાત વાગે ઘરે આવી ગયા હતા મિત્રો. અને ઘરે આવીને જમી કરવી લીધું ને નવ વાગ્યા છે એટલે અત્યારે પાછું જવાનું છે, કેમ કે મિત્રો મંડળ છે તો મિત્રો મંડળમાં જવાનું છે. અને મિત્રો છે ને વૈભવને હારવાર લેતા આવ્યો તો મિત્રો, કેમ કે છે ને એ કેટલા દિવસથી ઘરે આવ્યો નહોતો, પરીક્ષા ને એવું હાલતું હતું, કાલે એને પરીક્ષા પૂરી થઈ તો મિત્રો એને કીધું હાલ તું મારા ઘરે આમ. તો એ આવ્યો અત્યારે અને અત્યારે છે ને પાછું એને મેકતા આવવાનું છે, કેમ કે એને હજી નિશાળ ચાલુ છે તો કાલ નિશાળે જવાનું છે સ્કૂલે. પાછું તમે કેવું આમ ને તેમ ને નિશાળે સ્કૂલે અમારે બધું એક જ ગણે. શું કેવું વૈભવ?
સ્કૂલ ને નિશાળ એક જ છે. એટલે છે ને મિત્રો, અત્યારે વૈભવ ઉતારતા આવવાનો છે અને મંડળમાં જતા આવી. તો હાલો મિત્રો, બના રહીજો બ્લોગમાં, જે આપણે આગળ મળીએ. મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા બાર થઈ ગયા મિત્રો, અને આપણે મંડળમાંથી આવી ગયા મિત્રો ઘરે. મિત્રો, બહુ મોડું થઈ ગયું, કેમ કે છે ને બાર સાડા બાર જેવું થઈ ગયું છે મિત્રો. અત્યારે જુઓ, સાડા બાર થઈ ગયા છે મિત્રો, અને અત્યારે આવી ગયા છે આપણે ઘરે મિત્રો. અને હવે સુઈ જવી મિત્રો, કેમ કે કાલ સાંજે નાઇટમાં જવાનું છે, વાંધો નહીં આવે. ઘડીક ફોન બોન જોઈ લેવી, પછી સુઈ જવી મિત્રો. તો હાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા લગીને જ. બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.